Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ICMAI WIRC ના બરોડા ચેપ્ટર દ્વારા આયોજિત બે દિવસીય નેશનલ સ્ટુડન્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરાયો. ICMAI WIRC ના બરોડા ચેપ્ટર દ્વારા જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ બે દિવસીય નેશનલ સ્ટુડન્ટ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં આવતા છ રાજ્યોમાંથી સીએમએનો અભ્યાસ કરતા આઠસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જે વિશે માહિતી આપતા ICMAI WIRCના વાઇસ ચેરમેન અને કોન્ફરન્સના કન્વીનર સીએમએ મિહિર વ્યાસ સાથે ICMAI Baroda ચેપ્ટરના ચેરમેન અને કોન્ફરન્સના કો કન્વીનર સીએમએ પ્રિયાંક વ્યાસે જણાવ્યું હતું કે જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ આયોજિત કોન્ફરન્સની theme "Learning for Better Tomorrow" રાખવામાં આવી છે. બે દિવસીય કોન્ફરન્સમાં વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ અને પ્રગતિ માટે મોક પાર્લામેન્ટ સાથે પીપીટી અને સ્ટાર્ટઅપ નેક્સ્ટ જનરેશન વિષયે સ્પર્ધાનું આયોજન કરાયું. આ સાથે શહેરમાં યોજાઈ રહેલી પહેલી ICMAI WIRCની સ્ટુડન્ટ કોન્ફરન્સમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, મિસ ટીન ઇન્ટરનેશનલ ની વિજેતા અને ફેમિના મિસ ઇન્ડિયાની સેકન્ડ રનર અપ આયુષી ધોળકિયા અને બીએપીએસના સંત અને મોટિવેશનલ સ્પીકર એવા ડોક્ટર જ્ઞાન વત્સલ સ્વામીએ વિદ્યાર્થીઓને ખાસ પ્રેરણાત્મક ઉદ્બોધન આપ્યું હતું.
ये प्रोग्राम का हेतु ऐसा है कि जो हमारे सीएमए के स्टूडेंट है, वो स्टूडेंट्स का डेवलपमेंट हो। जो हम अ, हमारे स्टूडेंट जो है वो प्रोफेशनली तो हम उनको पढ़ाते हैं, but apart from their regular curriculum, extra curricular activities के डेवलपमेंट के लिए और उनकी उन्नति के लिए हमने कॉम्पिटिशन रखा है, मॉक पार्लियामेंट रखा है, पावर पॉइंट प्रेजेंटेशन रखा है और नया startup new C M A generation वो भी रखा है। सो ये पूरा कॉम्पिटिशन है। प्लस हम शाम में कल्चरल इवेंट का भी ऑर्गेनाइजेशन कर रहे हैं, जो खाली स्टूडेंट ही हर एक चैप्टर का स्टूडेंट प्रोग्राम प्रेजेंटेशन करने वाला है। So apart from their studies, they should grow in their extra curricular activities also. ये हमारा उद्देश्य है।
तो स्टूडेंट पार्टिसिपेट होने वाले हैं?
सब स्टूडेंट्स का ही पार्टिसिपेशन होने वाला है।
क्या नाम?
आपका नाम?
What is your name?
I am Chaitanya Laxman Rao Moharir, immediate past chairman and treasurer of W I R C.
આજરોજ બરોડામાં first ever regional student conference યોજવામાં આવી છે.
અને આજે સવારના સેશનમાં ડૉક્ટર હેમાંગ જોશી આવ્યા હતા. એમને વિકસિત ભારત પર એમને થોડું સંદેશો આપ્યો હતો, નરેન્દ્ર મોદીનો મેસેજ આપ્યો હતો. આ બે દિવસનો ઇવેન્ટ રહેશે. એમાં પીપીટી કોમ્પિટિશન, મોક પાર્લામેન્ટ અને સીએમએ નેક્સ્ટ જનરેશન જેવા કોમ્પિટિશન રહેશે તથા કલ્ચરલ ઇવનિંગમાં ડૉક્ટર આયુષી ડોલ આયુષી ધોળકિયા મિસ ઇન્ડિયા આવવાની છે અને અલગ અલગ સ્ટેટથી પાંચ રાજ્યોના લોકો આવ્યા છે. છત્તીસગઢ, મહારાષ્ટ્ર, એમપી, ગુજરાત, ગોવા, દાદરાનગર હવેલીથી લોકો આવેલા છે અને સાડી સાતસોથી વધારે લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે.
કેટલા દિવસ?
આમની કારકિર્દીમાં શું ફાયદો થશે આ કોન્ફરન્સ?
સર, આ આ ઇવેન્ટથી લોકોનું નેટવર્કિંગ સ્કિલ વધશે, એ લોકોનો કોન્ફિડન્સ વધશે અને જ્યારે સીએમએ પાસ આઉટ થશે ત્યારે એ લોકોને આઈડિયા હશે કે શું કરવાનું છે લાઈફમાં આગળ. અને અમે જ્યારે કેમ્પસ કરાવીએ છીએ ત્યારે આ બધી સ્કિલ જોવામાં આવે છે. અને તમને એક ઇન્ફોર્મેશન આપીશ કે લાસ્ટ કેમ્પસમાં અમે પચીસ લાખનું પેકેજ સીએમએ સ્ટુડન્ટને અપાયું હતું.
આજે શૈક્ષણિક સંસ્થાઓનો બી ફુગાવો થયો છે, અલગ અલગ કોર્સ શરૂ થયા છે, તેમ છતાં સામે રોજગારીની તકો નથી, તો એના વિશે આ કોન્ફરન્સ કેટલો ફાયદારૂપ છે?
સર, આ અમારું છે ને સર, પહેલાં તો અમારી જે ઇન્સ્ટિટ્યૂટ છે, ગવર્મેન્ટ એક્ટ ઓફ પાર્લામેન્ટ છે, જ્યાં ત્રણ ઇન્સ્ટિટ્યૂટ છે, સીએ, સીએમએ, સીએસ. અમે સીએમએ રિપ્રેઝેન્ટેટિવ છે. અમે દર વર્ષે કેમ્પસ આયોજન કરીએ છીએ અને અઢીસોથી પાંચસો લોકોને રોજગારી આપી રહ્યા છે અને એવરેજ પેકેજ જે આઠથી પચીસ લાખ હોય છે. આવી બધી ઇવેન્ટથી એમાં ફાયદો થશે સ્ટુડન્ટને.
તો આવનાર સમયમાં એવું નથી લાગતું કે જે વ્યવસાયલક્ષી શિક્ષણ નહીં હોય તો આ શિક્ષણ બહુ અઘરું પડશે?
સર, આ આ શિક્ષણ બહુ જ ટફ ટફ શિક્ષણ છે સીએમએ. તમને એક વસ્તુ કહીશ, જે સીએમએ બનશે એને ગેઝેટ ગેઝેટ ઓફિસર જેવું માન સન્માન મળે છે અને એને ગેઝેટ ઓફિસરના સિક્કા મારી શકે એટલી ઓથોરિટી હોય છે. અને આ
પણ એવો કેટલો રેશિયો છે એમાં?
સર, જે સો જણને એક્ઝામ આપે એમાંથી પંદર લોકો સીએમાં ફાઇનલમાં પાસ થાય છે, ઇન્ટરમાં ત્રીસથી ચાલીસ લોકો પાસ થાય છે, ફાઉન્ડેશનમાં સાઠ લોકો પાસ થાય છે સોમાંથી.
કેટલી વખત આપી શકાય?
સક્સેસ
આ એક્ઝામ વર્ષમાં બે વર્ષ અપાય છે, જૂન મહિનામાં, ડિસેમ્બર મહિનામાં. અને અત્યારે સીએમએ ઇન્સ્ટિટ્યૂટના ઓલમોસ્ટ પાંચ લાખથી વધારે સ્ટુડન્ટ છે અને સિત્તેર એંસી હજારથી વધારે મેમ્બર છે.
સર, સક્સેસ રેશિયો વધારવા માટે ઇન્સ્ટિટ્યૂટ શું કરવા માંગે છે?
સર, અમે લોકો
સોમાંથી પંદર પાસ થતા લોકોનો રેશિયો વધારવા માટેના શું?
સર, આમાં કેવું છે, જેટલી રિક્વાયરમેન્ટ એ પ્રમાણે જ લોકો આમાં પાસ આઉટ થાય છે. સક્સેસ વધારવા માટે અમે લોકો બી ઘણા પ્રયત્ન કરી રહ્યા છે, લોકોને સેશન ગોઠવી રહ્યા છે, ઘણા બધા ઇવેન્ટ આયોજન કરી રહ્યા છે. એના માટે આ ડે બાય ડેનું રિઝલ્ટ ઇન્ક્રીઝ થતું, જે પહેલાં પાંચ ટકા આવતું હતું, અત્યારે પંદરથી વીસ ટકા થયું છે આનું રિઝલ્ટ. આપણા પ્રોફેશનમાં, આપણા ઇન્ડિયામાં હજુ બી પાંચ લાખ જેટલા પ્રોફેશનલની રિક્વાયરમેન્ટ છે. એના માટે બી ઇન્સ્ટિટ્યૂટ નવા નવા ઓપોર્ચ્યુનિટી સેન્ટર ઓપન કરી રહી છે, આણંદથી લઈને મહારાષ્ટ્રમાં બધી જ જગ્યાએ. અને જેટલા બી સ્ટુડન્ટ એનરોલ થઈ શકે અને દેશના વિકાસમાં સહયોગી થઈ શકે એવામાં પ્રયત્નો ચાલુ છે. મારું નામ સીએમએ મિહિર વ્યાસ છે. હું વાઇસ ચેરમેન છું અને સ્ટુડન્ટ કમિટી ચેરમેન છું વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલનો.
आज हम लोगों का seventh student regional cost convention हो रहा है, ये ज्ञानोत्सव, festival of knowledge and infinite opportunities।
सर, क्या रहेगा आज के दिन?
आज के दिन हम लोग हमारे आ, हमारे इधर करीब करीब सात सौ से आठ सौ बच्चा आया है। उनके लिए P P T competition, mock parliament, startup के डिफरेंट टाइप ऑफ कंपटीशन रहेगा। और हमारे पच्चीस हमारे डब्ल्यू के अंडर में पच्चीस चैप्टर है। पच्चीस चैप्टर से बच्चे लोग आया है फ्रॉम डिफरेंट ये different parts of the western region. हमारा वेस्टर्न रीजन में महाराष्ट्र, गुजरात, गोवा, एम पी और छत्तीसगढ़ लेके, तो इन जगह से हमारा बच्चे लोग आए हैं आज। C M A Arindam Goswami, chairman, W I R C.
બીજા.